તો વલસાડમાં વહેલી સવારથી જ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને લઈને વલસાડમાં પાણી ભરાયા છે. બાગડાવાડા વિસ્તારમાં ઘરોમાં ઘૂસ્યા છે પાણી. યોગેશ્વર નગરમાં પાણી ભરાવાની ઘટના સામે આવી છે. ગ્રામ પંચાયતની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો પણ ઉઠ્યા છે. અત્યાર સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. બાગડાવાડ વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસવાની ઘટના સામે આવી છે. પાણીનો નિકાલ યોગ્ય રીતે ન કરાતા આ લોકોના ઘરોમાં પાણી ઘૂસે. યોગેશ્વર નગરમાં પણ આ પાણી ભરાયા છે. વલસાડમાં કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરી પર મોટા સવાલો ઉઠ્યા છે. જ્યારે વરસાદ ના હોય ત્યારે અનેક વખત કહેવામાં આવે છે કે કામગીરી થઈ રહી છે, પરંતુ કામગીરી માત્ર કાગળ પર થતી હોય તેવા દ્રશ્યો સામે આવે છે.
અમારા અહીંયા દર વર્ષે આ જ મુસીબતનો સામનો કરવો પડે છે. અમારે દર વર્ષે અમારા ઘરના અંદર તક પાણી ભરાઈ જાય છે બે ફૂટ જેટલા, અને કાયમ આ વસ્તુનું નિવારણ થાય એવી અમને સરકાર પ્રતિ આશા છે.
પાણી ભરાવાના કારણે શું તકલીફો થાય છે?
ઘણી જ તકલીફો થાય છે, એટલે બધું જ અમારું ચોકઅપ થઈ જાય. ખાવાનું અનાજથી માંડીને ગોદડા ગાદલા બી પલળી જાય છે ને ફર્નિચર પણ બધું ખરાબ જ થઈ જાય છે દર વર્ષે અમારું.
ખાસ કરીને જો વાત કરીએ તો જે રીતે સોસાયટીમાં કેટલા ઘરો આવેલા છે, કેટલા લોકો રહે છે?
સોસાયટી તો ઘણી મોટી છે આ, અંદાજિત એમ તો મને ચોક્કસપણે ખબર નથી, પણ ઘણા બધા મોટો વિસ્તાર ગણાય આ. અને અહીંયા રોડની પણ સમસ્યા ખરી, રોડ લેવલ ઘણું નીચું છે અમારું, અને થોડો પણ વરસાદ આવે ને એટલે અહીંયા પાણી ભરાઈ જ જાય છે. આ ઘણી મોટી સમસ્યા છે. અને અમારા અહીંયા દર વર્ષે આ જ મુસ